હનુમાન હિન્દુ ધર્મમાં એક મુખ્ય દેવતા છે, જે વાનરસમૂહના મુખ્ય અને મહાન યુદ્ધવીર છે. તેઓ શ્રી રામના ભક્ત અને તેમના એક વિશ્વસનીય સહયોગી હતા. હનુમાનજીના જન્મ અને પરિચય. હનુમાનજીનો જન્મ અંજની દેવી અને કેશરીના પુત્ર તરીકે થયો હતો. હનુમાનજીને અંજનેય નામથી પણ ઓળખવામાં આવે છે. તેમનો જન્મ કિષ્ણપક્ષની ચૈત્ર શુક્લ પૂર્ણિમા હનુમાન જયંતિના દિવસે થયો હતો. હનુમાનજીને પવનપુત્ર કહેવામાં આવે છે, કારણ કે પવન દેવતા વાયુદેવ તેમના પિતા છે. બાળક હનુમાનની વિદ્યા અને શક્તિઓ. હનુમાનજી બાળપણથી જ અદ્ભુત શક્તિઓ ધરાવતા હતા. કહેવાય છે કે તેઓએ એક વખત સૂર્યદેવને મીઠો ફળ માનીને ગળી ગયો હતો. આ કારણે તેઓને ઇન્દ્રદેવના વજ્રથી આઘાત મળ્યો, જેના લીધે તેમનો હનુમાન સ્વરૂપનો ઋણ થયા, પરંતુ પવનદેવના પ્રાર્થનાથી હનુમાનજીને વિદ્યા અને આશીર્વાદ મળ્યા. Ramayana માં હનુમાનજીની ભૂમિકા. Ramayana માં હનુમાનજીની ભૂમિકા અતિ મહત્વની છે. તેઓએ શ્રી રામની પત્ની સીતાજીની શોધ માટે લંકામાં જવું અને તેમની સૂચના આપવી, રાવણ સાથે યુદ્ધમાં શ્રી રામને મદદ કરવી અને લંકાના બળવાનોને હરાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. અન્ય મહત્વના પ્રસંગો: સંચી વસુંધરાનો ઉદ્ધાર. જ્યારે લક્ષ્મણ અશક્ત બન્યા, ત્યારે હનુમાનજી દ્રોણાચલ પર્વતથી સંજીવની બૂટી લઈને આવ્યા. લંકાની યુદ્ધમાં હનુમાનજીએ લંકામાં પહેલા જવાની સંઘર્ષમાં અગ્નિદેવથી આશીર્વાદ મેળવીને રાવણની લંકા જલાવી દીધી. હનુમાનજીનું જીવનમંત્ર. હનુમાનજીને પવનસુત, કેશરીનંદન અને રામભક્ત તરીકે પૂજવામાં આવે છે. તેમનું જીવન રામભક્તિ, વિવેક અને બળકટાપણું દર્શાવે છે. હનુમાન ચાલીસા હનુમાનજીના જીવન અને ગુણોની પ્રસ્તાવના કરે છે. તેમની ઉપાસના સાથે વ્યક્તિને બાધાઓ અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે.